લોકસભાની ચૂંટણી જાહેરાત થાય એ પહેલા ચૂંટણી કમિશનર અરુણ ગોયલની અચાનક એક્ઝિટ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભારતના ચૂંટણી પંચમાં ત્રણ સભ્યોનો સમાવેશ થાય છે, તેમાં પહેલેથી જ એક જગ્યા ખાલી હતી અને હવે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર મતદાન પેનલમાં બાકી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આગામી સપ્તાહે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થવાની શક્યતા હતી. ચૂંટણી કમિશનર અરુણ ગોયલે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના કાર્યક્રમની અપેક્ષિત જાહેરાતના થોડા દિવસ પહેલા ગઈકાલે રાજીનામું આપી દીધું હતું. કાયદા મંત્રાલયની સૂચના અનુસાર, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રી ગોયલનું રાજીનામું સત્તાવાર રીતે સ્વીકાર્યું હતું. શ્રી ગોયલે તેમના રાજીનામાને વ્યક્તિગત કારણોસર કારણભૂત ગણાવ્યું હતું, જો કે તેમને પદ છોડવાની ના પાડવાના સરકારી પ્રયાસો છતાં આરોગ્યની ચિંતાઓ અંગેની અટકળોને ઝડપથી ફગાવી દેવામાં આવી હતી. ટોચના અધિકારીઓએ જણાવ્યું હતું કે શ્રી ગોયલ સંપૂર્ણ સ્વસ્થ છે. ચૂંટણી પંચના સૂત્રોએ ઉમેર્યું હતું કે શ્રી ગોયલ અને મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર વચ્ચે ફાઇલો પર મતભેદો ચાલે છે. મિસ્ટર ગોયલના રાજીનામા પહેલા એક નોંધપાત્ર પગલું એ ગયા વર્ષના અંતમાં એક નવો કાયદો ઘડવામાં આવ્યો હતો, જેમાં દેશના ટોચના ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવાની પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવ્યો હતો. સુધારેલી પ્રક્રિયા હેઠળ ભારતના મુખ્ય ન્યાયાધીશને પસંદગી પ્રક્રિયાથી બાકાત રાખવામાં આવ્યા હતા. હવે આગળ શું કરવામાં આવશે? નવા સીઈસી માટેની નિમણૂક પ્રક્રિયામાં કાયદા મંત્રીની આગેવાની હેઠળની સર્ચ કમિટીનો સમાવેશ થાય છે. તેમાં બે કેન્દ્રીય સચિવોનો સમાવેશ થાય છે, જેમાં પાંચ નામોની પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદ વડાપ્રધાનની આગેવાની હેઠળની પસંદગી સમિતિ અને વડાપ્રધાન દ્વારા નામાંકિત કેન્દ્રીય કેબિનેટ પ્રધાન, લોકસભામાં વિરોધ પક્ષના નેતા અથવા સૌથી મોટા વિરોધ પક્ષના નેતાઓનો સમાવેશ કરીને અંતિમ ઉમેદવારની પસંદગી કરશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ ઔપચારિક રીતે પસંદ કરે સીઈસી અથવા તો ઈસીની નિમણૂક કરે છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.